ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દાદાનું બુલડોઝર ગેરકાયદેસર જમીનો ઉપર ચાલી રહ્યું છે. એવામાં ખાસ કરીને હવે ભાવનગરમાં બુટલેગરો અને જે આરોપીઓ છે એ લોકોના ઘર ઉપર પણ દાદાનું બુલડોઝર ચાલ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે હાલ ગેરકાયદેસર દબાણોની સામે દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. જેટલા પણ ગેરકાયદેસર જમીનો છે, ગેરકાયદેસર હોટલો બનાવવામાં આવી છે, મકાનો છે, દરેક જગ્યાએ અત્યારે હાલ બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. એવામાં ભાવનગર શહેરમાં અસામાજિક તત્વોના મકાનો પર બુલડોઝરની કાર્યવાહી શરૂ કરાઈ હતી. બી ડિવિઝન વિસ્તારમાં આજે પાંચથી છ જેટલા અસામાજિક તત્વોના મકાનો પર કાર્યવાહી હાથ ધરાઈ છે. દારૂના સ્ટેન્ડ ચલાવતા બુટલેગર તેમજ માથાભારે ઇસમો કે જેમના વિરુદ્ધ અનેક ગુનાઓ દાખલ થયા હોય તેમના વિરુદ્ધ આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસે સ્પષ્ટ ચેતવણી આપી છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અન્યથા તમારા વિરુદ્ધ પણ આ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. ભાવનગરમાં માથાભારે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. જે પોલીસ છે એમના દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને હાલ દારૂના સ્ટેન્ડ ચલાવતા બુટલેગરોના મકાનો પર બુલડોઝર ફેરવાઈ રહ્યું હતું. સરદારનગર વિસ્તારમાં વર્ષોથી ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા ઉપર ડિમોલેશનની કાર્યવાહી છે એ પણ કરવામાં આવી હતી અને એસટી ડીવાયએસપી સહિત પોલીસનો મોટો કાફલો છે એ પણ સુરક્ષા વ્યવસ્થામાં તૈનાત રહ્યો હતો. એટલે કે જે બુટલેગરો છે એ લોકોના ઘર ઉપર દાદાનું બુલડોઝર ચાલ્યું હતું. જે આરોપીઓ છે કે જે લોકો એક કરતાં વધારે ગુના આચરતા હોય છે એ દરેક લોકોના ઘર ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું અને એના ઉપરથી પોલીસે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે જો તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી તમારા લોકોની સામે પણ આવી જ કાર્યવાહી કરવામાં આવશે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
આ તો લઈને નાના નાના ઓલી બાજુ જવા દો. પડે નહીં. જવા દે. નાના નાનો સામાન ઓલી બાજુ છે ને, કબાટ વટીને જવા દો ઓલી બાજુ.
દિવાલ છે કોકની, બાજુના ઘરની દિવાલ છે ભાઈ. રસ્તોના સરખો લ્યો.
જે રીતે ભાવનગરમાં બુટલેગરોના ઘર ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે અને આમ પણ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે ગેરકાયદેસર જે જમીનો હોય છે, જે દબાણ હોય છે, એના ઉપર અત્યારે હાલ બુલડોઝર ચલાવવામાં આવી રહ્યું છે અને પોલીસ દ્વારા પણ જેટલા પણ આરોપીઓ હોય છે, બુટલેગરો હોય છે, અસામાજિક તત્વો હોય છે, એ લોકોના ઘર ઉપર પણ બુલડોઝર ફેરવવાની કામગીરી છે તે પણ શરૂ કરવામાં આવી છે. ફક્ત ભાવનગર નહીં, આની પહેલા પણ આપણે ઘણા બધા એવા વિસ્તારોમાં જોયું છે કે જે આરોપીઓ હોય છે એ લોકોના ઘર ઉપર બુલડોઝર ચાલતા હોય છે અને હવે આ જે બુલડોઝર છે તે ભાવનગરના જે આરોપીઓ છે, બુટલેગરો છે, એ લોકોના ઘર સુધી પણ પહોંચ્યું હતું ને એ લોકોની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.